મેથાણા ગામમાં આદિવાસી સમાજના કુરિવાજો દૂર થાય તે માટે વિચાર વિમર્શ કરવા બાબતે મીટિંગ યોજવામાં આવી. આથી સર્વાનુમતે ઠરાવ કરવામાં આવે છે કે આજરોજ તારીખ ઓગણીસ બે બે હજાર ચોવીસના રોજ ગ્રામ પંચાયત મેથાણામાં આદિવાસી સમાજમાં ચાલતા કુરિવાજો દૂર થાય તે માટે ખાસ ગ્રામ સભાનું આયોજન સરપંચ શ્રી તાવિયાડ હિરકીબેન દલસિંહભાઈના અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યું, જેમાં ગ્રામ પંચાયતના સભ્યશ્રીઓ, વડીલો, યુવાનો, સંતો, મહંતો, માતાઓ, બહેનો ઉપસ્થિત રહી આદિવાસી સમાજમાં ચાલતા કુરિવાજોની ચર્ચા વિચારણા કરી આ મુજબના ઠરાવ કરવામાં આવ્યા, જે ઠરાવ આજની ગ્રામ સભામાં સર્વાનુમતે મંજૂર કરવામાં આવે છે. જેમાં દહેજ પેટે એક લાખ એકાવન હજાર પાંચસો એકાવન, ત્રણ તોલા સોનું, પાંચસો ગ્રામ ચાંદી, ભાંગજેડના બે હજાર, કન્યા પક્ષના, વરપક્ષના પચીસો, વડામણું બંધ, દારૂ સદંતર બંધ, પચીસો રૂપિયા ખાંગાના રાખ્યા છે. ડીજે રાત્રિના બાર કલાક સુધી ચાલશે અને છોકરી ભાગી જાય તો બે લાખ એકાવન હજાર પાંચસો એકાવન કુલ લેવાના રહેશે. રિપોર્ટર પ્રદીપ કુમાર વળવાઈ, સિંગવડ.